અહીં ઘણા વર્ષો પહેલા એક ભેંસ પડી હતી ઉપરથી.
હા.
તેલનો ડબ્બો ચડાવ્યો ને.
Hi family, welcome to my new vlog. તો આજે આપણે થોડાક મોડા ઉઠ્યા છે, કારણ છે કે આજ મોડા આપણે ઉઠ્યા હતા. તો આજે હનુમાન ગાળા જવાનો પ્લાન છે મિત્રો સાથે. તો વ્લોગમાં આગળ બના રહેજો ભાઈ. તો અત્યારે અહીં પેટ્રોલ પુરાવી લે. જો ભાઈ પેટ્રોલ પૂરે કાળો અહીં જોતો. જો આ અત્યારથી બાકાજીકી શરૂ થઈ ગયા સુરેશની. જો આ ભાઈ તો અત્યારથી સમજી જાય છે.
क्या क्या बोला तूने?
સોડાનો બ્રેક લઈ લીધો તો હવે જો સૂકો નાસ્તો લે જંગલમાં ખાવા.
પેલા એને સીન આપી દે.
बात तो सही है।
હવે અહીંથી મિત્રો, અહીંથી રસ્તો બહુ હાર્ડ છે. જો આ જિજ્ઞેશભાઈ હમણાં ફોર વ્હીલ છોડાવી, તેને લઈને આપણે પૈસા લાવ્યા છે.
ફોટો પાડો મારો.
અહીંથી તો મિત્રો રસ્તો બહુ હાર્ડ છે, તો એ બધાને હાલીને જવું પડશે. ગાડી આપણે પાર્કિંગમાં મેં દીધી ઓલે પર. સીધો માણા અને હારો માણા હોય ને તો જો આવે. જો આ ભાઈ, જો આ ભાઈ વિજય, વિજય એકવાર હાય કરી દે તો ભાઈ. જો આ બધા મોઢા થયો, સવારે નાઈને એકય નથી આવ્યા.
ગજબ બેઇજ્જતી હૈ.
તો મિત્રો જો અત્યારે આ ભાઈને છે ને ફૂલ ગરમી લાગી ગઈ, તો આ ભાઈ અત્યારે થોડુંક મેં કીધું નવરાવી લઈએ. જો આ ભાઈ નાસ અત્યારે, જો ઈ એક ભાઈ નાસ. આ જો કેટલા જણા છે જો લગભગ અહીંયા સવારથી લગભગ 10-11 વાગ્યા ના આવ્યા. પણ જો આ જો ફોટા, હજી ફોટા જ ચાલુ છે હો, સવારથી ફોટા જ એકધારા. તો ફાઇનલી મિત્રો જો અરે આપણે જ્યાં ટેકરી બનાવી હતી ને એ લોકેશન પૂકી જા. તો હવે આપણે જે ટેકરી સાણી હતી ને એના જાય જોવા. હવે ટેકરી હું કાં છે?
આ ભાઈ મોટો ટેકરીનો દુશ્મન છે. જ્યાં તમે મળો ત્યાં ટેકરી પાડી જ નાખે આ ભાઈ. હું એનાથી વાંધો હોય કઈ ખબર નથી.
જો હું એક તમને કહી દઉં, આ ભાઈ છે ને લગભગ અહીંયા આવીને લગભગ 30-40 ટેકરી પાડી નાખી. હવે એનું કારણ તો મને ખબર નથી. જો આ ભાઈ જરો કાળુ, તને ટેકરી યારે શું વિરોધ છે? હે કાળુ, હું કરવા પણ કોકની રેવા દે નહીં, કોકનો પ્રેમ મળી જતો હોય તો એ કોકની મન્નત મળી જાય, એ રેવા દે.
જો તો ફાઇનલી મિત્રો આપણે હવે દાદાના સાનિધ્યમાં પૂગી ગયા છે. દાદાનું મંદિર છે. જો આવું કંઈક અહીંનું વાતાવરણ છે. જંગલની વચમાં આવેલું છે આ મંદિર. જો આ ઉપર પહાડ છે. તો ફાઇનલી મિત્રો દાદાના દર્શન થઈ ગયા છે. તો હવે જોઈએ હવે અંદર શું કરવાનું છે. હજી અંદર જઈને જંગલમાં અંદર જઈ અને નાસ્તો કરવાનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને જો અત્યારે આ બધું આપણા માણસો જો અત્યારે શું કરે છે, જો બાકી ગેંગ બે હિસ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા નાસ્તો લાવ્યા હતા. તો જો આ બધા નાસ્તો કરે. જો
ફૌજમાં હે ને એક્સપાયર માન કાંઈ ન ખાવા પીવા દે. તારું ફૌજ આઈ મિલ.
જો આ ભાઈ ગરમ થઈ ગયા.
હાલે હાલે ભાઈ. ડાયરેક્ટ માણસો કાથી પડે કે.
મિત્રો મેં જો અહીંયા કંઈક અલગ જોયું, એનું કારણ છે કે જો અહીંયા કંઈક એક પાંડો છે, મારી બતાવું તમને. ને એમાં છે ને કાળ ભૈરવ દાદા કંઈક કંઈક છે એમ કે બધા, પણ હવે એમાં મને તો કંઈ ખબર નથી. તમને ખબર હોય તમે કોમેન્ટ કરજો. ને એમાં છે ને રૂપિયાના સિક્કા લગાડેલા છે, જો તમે જો. પછી અહીંયા છે ને ઉપર એક ઝાડવું છે ને, આ પણ જો આ રૂપિયાના સિક્કા મારેલા છે. જો જો હવે આ બધા રૂપિયાના સિક્કાને શું કરવા લગાડતા એ ખબર નથી, પણ છે અહીં લગાડેલા. તો કોઈને ખબર હોય કે રૂપિયાના સિક્કા શું કરવા અહીં મારે, તો જરાક કોમેન્ટ કરી દેજો નીચે. આ ભાઈ જરા આ કાળા ટી શર્ટ વાળો વાળી તમને બતાવું, એ ભાઈ છે ને એ કહે કે હું ઇતિહાસ કહું, પણ હવે છે ને મારે પૈસા જોઈએ, પૈસા આપો તો હું ઇતિહાસ કહું. એ ભાઈ એ કે કાળો બેલ ને હાલ અમે થોડાક પૈસા આપી દેવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હે પણ મને તો ભાઈ મને મિત્રો મને છે ને જરા ઇતિહાસની ખબર નથી, નકર તો હું જ કહી દે.
હા, વિના હારું ભાઈ.
હાલો ભાઈ, આ ભાઈ જો, આ ભાઈ પ્રકાશ જો જો આ કોને ખબર છે ભાઈ?
વિનેશ વિનેશ નહીં, વિનેશ. ખબર છે.
ભાઈ તને એના ઇતિહાસની ખબર છે કઈ? નહીં? કોને?
થોડી થોડી.
જો આ ભાઈને થોડીક ઇતિહાસની ખબર છે, બોલ તમે.
આ ઘણા વર્ષો પહેલા એક ભેંસ પડી હતી ઉપરથી, તેલનો ડબ્બો ચડાવ્યો ને તો એ ભેંસ હાવ હારી નીકળી, કાંઈ થયું નતું.
હા હા, પછી બસ
હનુમાનજીએ સહાયતા કરી હતી.
એવું છે, સારું લે હો, એવું છે, સારું, શાબાશ શાબાશ.
એવો હનુમાનજીનો પરસો છે. જય માતાજી.
જો છોકરો નાનો હતો પણ એનામાં ટેલેન્ટ ઘણું છે એમ, ને બોલવાની સ્પીચ પણ સારી છે એની.
અને આવડા પૈસા માંગે, અને આ પૈસા માંગે,
ને આમાં અમુક અમુક એવા ને જોઈ પૈસા માંગે.
અને આખું ઝાડુ આપીએ પૈસા જો
જો અમે ત્રણ જણા અહીંથી પાણી પીધું. મિત્રો આ પાણી આરે છે ને આરો નું પાણી પર નું આવ્યો. જો વહેતું પાણી છે ને, એમ કે પાણી બધા માટે સારામાં સારું પાણી હોય તો વહેતું પાણી.
સૂર્ય ટેસ્ટિંગ લાગી ને તરત જ.
તો ફેમિલી, આ ખાલી અમારો એક Vlog નથી, પણ આ એક જિંદગીનો બેસ્ટમાં બેસ્ટ અમારો અનુભવ છે. કારણ છે કે જેમ તમે પૈસા દેતા પણ છે ને આવી મોજ નહીં કરી શકો. કેમ કે જો લગભગ 12 થી 15 જણા છે અમે અત્યારે ગ્રુપમાં આવ્યા અત્યારે હનુમાન ગાળા, પણ આના જેવી તો લગભગ મોજ ક્યારે પણ નહીં થાય. એટલે થોડોક પણ ટાઈમ મળે ને એટલે તમે દોસ્તો સાથે મિત્રો સાથે ફરવા નીકળી જજો, કારણ કે જિંદગીમાં કામ તો રહેવાનું જ આખી જિંદગી. એટલે થોડોક પણ ટાઈમ મળે ને એટલે નીકળી જજો તમે રખડવા ફરવા. તો અંદર આપણે ચા પીવા ગયા હતા, પણ બાપુ કહે કે જમવા બેઠી જાઓ, તો જમી લીધા. કેમ કે અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે, તો એના અંદર વીડિયો નથી ઉતાર્યો, ખાલી એક ક્લિપ મેકી મેં એમાં. ને હવે આપણે જઈએ અંદર જંગલમાં જોવા, જંગલ જ છે બધું. જો આખી ગેંગ છે આગળ હાલી જાય. તો ફાઇનલી મિત્રો જો અત્યારે નાવા અને ઝરણાની જો મોજ જો, ખાલી ઝરણાની જો. હાલો એ ઓય જો જો મિત્રો તમે ફૂલ બાકા જીકી બોલાવે જો. તો ફાઇનલી મિત્રો હવે આપણે લગભગ હવે જંગલની બહાર નીકળવા જઈએ હવે આપણે. બહુ ફોટા ને વીડિયો ઉતાર્યા, ફૂલ બાકા જીકી બોલાવી દીધી. તો એ મળીએ ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે હવે હનુમાન ગાળાથી નીકળી ગયા છે ને ફૂલ મોજ કરી લીધી. હવે ક્યાંક આગળ વિચારીએ ક્યાં જવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને અત્યારે જો આ હોટલમાં એક હોલ્ડ લીધો છે બધા, જો આ બધા બેઠા છે. તો આ ભાઈ શાનો ઓર્ડર આપે. તો ફાઇનલી મિત્રો હવે ચા આવી ગઈ છે.
નહીં કેમ?
આ તો
મોઢામાં પેલા તો ફાઇનલી મિત્રો હવે સાની ચુસ્કી માર લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે દ્રોણેશ્વરના ડેમે પૂગી ગયા છે. જો આમે આગળ ઓલા બધા હાલ્યા જાય. જો શું કહેવાય, જો તમે એમનો નજારો ખાલી જો, એક નંબર વ્યૂ છે જો. નજીક જઈને આડી બતાવું તમને. તો મિત્રો આપણે દાદાના દર્શન કરવા પૂગી ગયા, તમે પણ દર્શન કરી લો દાદાના. તો ફાઇનલી મિત્રો આપણે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે પૂગી ગયા છે. તો આપણે કરી લઈએ દર્શન અને તમે કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો ફાઇનલી મિત્રો અહીંયા કોને કોઈ ડોડાનો ઓર્ડર આપ્યો છે, ડોડા ખાય બધા અહીંયા. તો ફાઇનલી મિત્રો ડોડા આવી ગયા છે. જો બધાને બહુ તીખા છે ને હું આમ ગરમ છે ને એટલે બધાને હાલત ખરાબ થઈ ગઈ. જો જો ઓલા ભાઈ ગોપાલ જો ગરમી થઈ ગઈ, ભાઈ કલ્પેશ ની ગરમી થઈ ગઈ, બીજા કોઈને એટલી બધી વાંધો નથી. અને આ ભાઈ તો જો પસીનો નીકળી ગયો. તો હવે મળીએ આપણે આગળ, ક્યાં જવાનું થાય નક્કી કરીએ, નકર હવે લગભગ સીધા ઘરે જ જાવ. તો ફેમિલી કાલે બહુ મોડું થઈ ગયું હતું એટલે કાલે ટાઈમ નતો મળ્યો. તો ફેમિલી હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ આપણે નવા બ્લોગની સાથે કાલે.